આજે હું શેર કરીશ તમારી સાથે ચોખાના લોટના પાપડ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં પાંચ કિલો લોટ લઈ લીધો છે. હવે તગારામાં એડ કરી દઈશું આપણે. હવે એ જ માપથી આપણે પાણી લઈશું તપેલામાં. પાંચ કિલો લોટ લીધો. હવે આટલું આપણે પાણી ઉકળવા મૂકી દઈશું. આ પાણી આપણે ઉકળવા મૂકી દઈશું. આપણું પાણી ગરમ થાય છે ત્યાં સુધી આપણે લોટમાં અજમો એડ કરી લઈશું. આ આગળ મેં બે મુઠ્ઠી અજમો લીધો છે. આપણે લોટમાં એડ કરવાનો છે, પાણીમાં એડ નથી કરવાનો. લોટમાં એડ કરીએ તો શ્યામ ના પડે લોટ આપણો અને પાપડી આપણી શ્યામ ના લાગે. અહીંયા આપણું પાણી થોડુંક ઉકળી ગયું છે, આ રીતે ગરમ થઈ ગયું છે. આપણે જીરું એડ કરીશું. તો આ રીતે આપણે જીરું એડ કરવાનું છે. પાંચ કિલોમાં આવી રીતના ત્રણ મુઠ્ઠી, પરફેક્ટ માપ. હવે પાંચ કિલોમાં આપણે બે કપ સાબુદાણા રાતે પલાળી દીધા હતા, એ એડ કરી દઈશું. સાબુદાણા એડ કરવાથી આપણી પાપડી પોચી થાય છે. પાંચ કિલો પાછળ એક કિલો મરચાં એડ કરીશું. આમાં મિક્સરમાં પીસી લીધા છે, બહુ નહીં પીસવાના, તમે કટરમાં બી કરી શકો છો. હવે ઉકળવા દઈશું આપણે એને, પછી મીઠું ને ખારો એડ કરીશું. હવે આપણે મીઠું એડ કરીશું. તો મેં અહીંયા આગળ મીઠું લઈ લીધું છે. આ મીઠું છે સો ગ્રામના માપનો કપ છે આ. તો અહીંયા આગળ બે કપ આપણે મીઠું એડ કરીશું. હવે ઉકળવા દઈશું, પછી છેલ્લા ઉકળી જાય એટલે ખારો એડ કરીશું આપણે. ત્યાં આગળ પાંચ કિલો પાછળ સો ગ્રામ ખારો, પાંચ કિલો પાછળ બસો ગ્રામ ખારો ખારો એડ કરીશું અંદર. તો અહીંયા આગળ મેં બસો ગ્રામ પાપડ ખારો લઈ લીધો છે. હવે ઉકળવા દઈશું. પાણી ઉકળે એટલે લોટમાં આપણે એડ કરીને હલાવી દઈશું. આપણું પાણી ઉકળી ગયું છે. હવે આપણે લોટમાં એડ કરીને લોટ હલાવી લઈશું.
આ રીતે હલાવી પછી થોડું થોડું પાણી એડ કરીને લોટ આપણે હલાવી લઈશું. આમાં આપણે ચોખાના લોટમાં થોડું થોડું પાણી એડ કરી અને આપણે આ લોટ હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાનો છે લોટ આપણે. હવે આપણો લોટ હલાઈ ગયો છે. હવે આપણે વાટા વારીને બાફવા મૂકી દઈશું. આ રીતે બાફવા મૂકી દીધા છે. હવે બફાઈ જાય એટલે આપણે લોટ કસ કણીને પાપડી વણી લઈશું. ચેક કરી લઈશું આપણે, આપણો લોટ બફાઈ ગયો છે એમ. હવે આપણો લોટ બફાઈ ગયો છે. હવે આપણે કહણી લઈશું. આ રીતે કણાઈ જાય એટલે સેલનિયું કરી લેવાનું અને એમાંથી ગુલ્લા પાડ લેવાના. એ લગાડ્યું નથી. આ રીતે આપણે પાપડી વણી લેવાની છે. આ રીતે બધી પાપડી આપણે વણી લઈશું. હવે એને ઉખાડીશું, જે ચોટે નહીં. જો આ રીતે ઉખાડીને તૈયારીમાં જ ઉખડી ગઈ, વાર જ. હવે ધાબા પર જઈને આપણે બધી પાપડી હૂકવી લઈશું. તો આ રીતે આપણે બધી પાપડી હૂકવી લીધી છે. જો એકની ઉપર એક નાખીએ છે તો બી ચોટી નથી. આ રીતે ધાબા પર આપણે બધી હૂકવી લેવાની છે. તો આ રીતે બધી પાપડી હુકાઈ જાય એટલે આપણે સાંજે લઈ આવીશું. એક જ તાપ ખવડાવવાનો છે એને, કારણ કે તાપ બહુ થઈ ગયો છે એટલે એક જ તાપમાં આપણી પાપડી હુકાઈ જશે.
આ રીતે આપણી પાપડી રે આપણે એક દિવસમાં પાપડી સુકાઈ ગઈ છે. તમે આખું વરસ આને સ્ટોર કરી શકો છો. તરી લઈશું અને શેકીને બતાવીશું. આપણે તળી લઈશું. તળીને આપણું તેલ ગરમ થયું છે. હવે આપણે આખી તરી બતાવીશું. કેટલો મોટો પાપડ થયો છે આપણો તરાઈને. હવે શેકીને બી બતાવું તમને મેં. આ શેકેલો પાપડ અને આ તરેલો પાપડ. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. એકદમ પોચો થયો છે જો પાપડ. નવા વિડીયોમાં ફરી મળીશું અને તમે જરૂરથી ટ્રાય કરો.